ધનસુરા તાલુકાના બુટાલ જામઠા રોડ ઉપર આવેલા બુટાલ ગામની સીમની અંદર બુટાલ ગામના તળાવ જોડે એક નવજાત ભ્રૂણ શિશુ મળી આવ્યું છે, મૃત હાલતમાં મળી આવ્યું છે. આપને બતાવવા દ્રશ્ય પ્રયત્ન કરીશ કે જે નવજાત શિશુ છે, જે બુટાલ ગામની અંદર જે સીમ કહેવામાં આવે છે, તલાવની અંદરથી ભ્રૂણ મળી આવ્યું છે. ધનસુરા પોલીસને સવારે અગિયાર વાગ્યાની આસપાસ ટેલિફોનિક માધ્યમથી જાણ કરવામાં આવી હતી કે નવજાત શિશુ જે ભ્રૂણ ભ્રૂણ છે મૃત હાલતમાં મળી આવેલ હતું.